આગામી સત્યાવીસમી તારીખે ભુજની અંદર હમીરસરના કાંઠે સાંસદ કચ્છ કાર્નિવલનું આયોજન થવા જઈ રહ્યું છે, જેની તૈયારીઓ અત્યારે ચાલુમાં છે અને ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવશે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર પાંચથી બે હજાર તેર સુધી સતત કચ્છ કાર્નિવલનું આયોજન થતું હતું અને ઓપરેશન સિંદૂર પછી જ્યારે કચ્છની ધરતી ઉપર આવ્યા ત્યારે એમણે અષાઢી બીજ, કચ્છી નવા વર્ષની કચ્છવાસીઓને જ્યારે શુભકામના પાઠવી હતી, ત્યારે અમને અને અમારી ટીમને વિચાર આવ્યો કે પુનઃ એકવાર કચ્છ કાર્નિવલ યોજવામાં આવે. અને જે ભવ્ય આયોજન થયું છે, ચોસઠ જેટલા ટેબ્લો છે અને અલગ અલગ કૃતિઓના માધ્યમથી આ કાર્નિવલ અ, આ કાર્નિવલની અંદર સૌ લોકો સાથે જોડાશે. એનો પ્રારંભ બાબા સાહેબની પ્રતિમા ખેંગાર પાર્ક પાસેથી એનો પ્રારંભ થશે અને લેકવ્યુ પાસે જે છે કે ત્યાં એ કૃતિઓની પ્રસ્તુતિ કરવામાં આવશે અને ઉમેદનગર તરફ જતો રસ્તો, ત્યાં એનું સમાપન થશે. ત્યારે આટલું મોટું ભવ્ય આયોજન જ્યારે પુનઃ એકવાર અ, કાર્નિવલના માધ્યમથી થઈ રહ્યું છે, એક લોક ઉત્સવ જેવા પ્રકારનો એક અલગ જ પ્રકારનો થઈ રહ્યું છે, ત્યારે હું સૌ કચ્છીઓને, સૌ લોકોને હું નિમંત્રણ પાઠવું છું, આમંત્રણ પાઠવું છું અને આપણે સૌ સાથે મળી કરીને આ કાર્નિવલ લોક ઉત્સવને સૌ આપણે માણીએ એવી આપ સૌને તમારા માધ્યમથી અપીલ કરું છું.
સમયમાં આ જે અષાઢી બીજનું મહત્ત્વ છે, આપણા માનનીય વડાપ્રધાન અને યશસ્વી વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર એ નરેન્દ્રભાઈ મોદી પણ અષાઢી બીજ, કચ્છી બીજને ખૂબ જ એક વધામણી તરીકે એ જ્યારે જ્યારે મુખ્યમંત્રી ગુજરાતના હતા ત્યારે પણ કચ્છીઓને નવા વર્ષ નિમિત્તે ખૂબ જ શુભકામના દરેક કચ્છીઓને પાઠવતા. અત્યારે પણ આપણા વર્તમાન જે કંઈ મુખ્યમંત્રીઓ હોય છે, અત્યારે માનનીય ભૂપેન્દ્રભાઈ પણ આ જે કચ્છી અષાઢી નવું વર્ષ આપણું આવી રહ્યું છે ત્યારે પણ શુભકામના પાઠવશે અને આ દિવસથી એક અનેરો ઉત્સાહ અને ઉમંગ કચ્છીઓમાં હોય છે. આપણા દરેક રાજકીય આગેવાનો પણ આ અષાઢી બીજના ઉત્સવને બહુ મોટું ગણે છે મહત્ત્વ. અને આ વખતે આપણા માનનીય સંસદશ્રી પણ એક જે પ્રકારે નરેન્દ્રભાઈએ એમના સમયમાં એક કાર્નિવલ તરીકે આયોજન કર્યું હતું, એ જ પ્રકારનું આ વખતે સંસદ કાર્નિવલ અષાઢી બીજની એક ઉજવણીના સ્વરૂપે એક મોટો ભવ્ય સાંસ્કૃતિક સંધ્યાએ કાર્યક્રમ યોજવા જઈ રહ્યા છે. તો એનું કારણ એકમાત્ર એટલું જ કે આપણું આ વર્ષ ખૂબ જ બધી રીતે સારી રીતે નીવડે, લોકોને સુખ શાંતિ થાય અને પોતાના વેપાર ધંધા ખૂબ સારી રીતે ચાલે.
એ પ્રકારની આ અષાઢી બીજનું મહત્ત્વ હોય છે. હું પણ આ અષાઢી બીજ નિમિત્તે સૌ કચ્છી ભાઈ બહેનો અને વિદેશમાં રહેતા લોકો પણ આને ખૂબ મહત્ત્વ ગણતા હોય છે, તો આ અષાઢી બીજ નિમિત્તે બધાને ખૂબ ખૂબ નવા વર્ષના, કચ્છી નવા વર્ષ તરીકે સૌને ખૂબ ખૂબ હર્ષભેર રીતે અભિનંદન પાઠવું છું. નવું વર્ષ બધાનું સુખમય અને આનંદમય નીવડે એવી શુભકામના.